જુઓ, આ છે Vadodara વોર્ડ નંબર 10ના દુર્દશા સમાન દ્રશ્યો. ગોત્રી રોડના ગાયત્રીપુરામાં ઉભરાતી ગટરથી રહીશો પરેશાન. આશરે 8 મહિનાથી રોડ પર રેલાતા ગટરના ગંદા પાણીથી દુર્ગંધનું સામ્રાજ્ય. વારંવાર ઉભરાતી ગટરના ગંદા પાણીનો રોગચાળો ફેલાય તેવો લોકોમાં ભય. અધિકારીઓને અનેકવાર રજૂઆત કર્યા છતાં સમસ્યા ઠેરની ઠેર.
મારું નામ અજય ચૌહાણ છે. હું ગાયત્રીપુરામાં રહું છું, ગોત્રી વિસ્તારમાં. અને અહીંયા ગાડી આ સમસ્યા ગટરની બહુ ટાઈમથી ચાલી રહી છે. આ આશરે 8-9 મહિનાથી ગટરની લાઈન ગામમાંથી બહાર કાઢી છે, પણ મેન રસ્તાથી બંધ છે. પણ અહીંયા ગાડી આ મેન રસ્તા પર આજે જોઈ રહ્યા છો તમે, અત્યારે હાલના ટાઈમમાં ચોમાસા જેવું ચાલી રહ્યું છે અને અહીંયા ગાડી ચેમ્બર જે મેન હતું એ મેન બનાવ્યું નથી, એના માટે અત્યારે મોટી સમસ્યા છે. અંદર આવવાની જવાનો રસ્તો બંધ છે અને તમે જોઈ રહ્યા છો આ પાણી કેટલું અહીંયા ગાડી ભરાયું છે.
ને કેટલી અરજી તમે કરી હશે કોર્પોરેશન?
અમે 4થી 5 અરજી કરી છે અહીંયા ગાડી. અમારા ગામમાં તો ચેમ્બર નવા બનાવ્યા છે, પણ જે મેન રસ્તા તે અહીંયા ગાડીથી જે પાણી અહીંયા ગાડીથી બહાર નીકળે એના માટે જે કરો છે મેન ચેમ્બર બનાવ્યું નથી અને એના માટે આ પાણી અત્યાર સુધી અહીંયા ગાડી ભરાયા ગાડી છે.
કોઈ કોર્પોરેશન વાળા કોઈ અધિકારી અહીંયા આવ્યા?
અધિકારી આવીને જોઈને જાય છે, ના નથી, પણ એના અંદર એવું છે કે અધિકારી કહે છે કે થોડા ટાઈમમાં થઈ જશે, પણ અત્યાર સુધી એ થયું નથી અહીંયા ગાડી. અને એના માટે આ અહીંયા ગાડી આ જોવા મળે છે આપણાને.
અહીંયા આગળ ભાઈ આ ગટરની જ પ્રોબ્લેમ છે. પાણી જ બધું ગટરનું નીકળે છે. મોટી લેન બી નહીં નાખતા કે કશું જ નહીં. ને ગાડી વાળાને મોકલે છે, ખાલી લાકડી મારીને જતા રહે છે કે પાણી નીકળી જશે, નીકળી જશે, પણ એનો કઈ નિકાલો લાવતા જ નહીં. ને પાણી બધા ના નીકળે તો આવી બધી નિકો કરી કરીને જતા રહે છે બધી ચોફેરની. એટલે બધું ગટરનું પાણી અહીંનું અહીં જ અટકી રહે છે.
કયા અધિકારીને તમે લોકો અરજી આપી હશે અને કેટલી વાર તમે એ લોકો કોર્પોરેશન વાળા લોકો આવ્યા?
અમે તો અહીંયા કોઈ જ ને 11 નંબરની ઓફિસ જ ને 10. હા,
એ લોકો આવ્યા ખરા?
એ આયા ખરા, પણ ખાલી લાકડી મારીને જ જતા રહે કે હવે નીકળી ગયું પાણી, નીકળી ગયું. ને એમનો ટાઈમ એ થઈ જાય એટલે જતા રહે પાછા જ.
અત્યારે કેવી પરિસ્થિતિ છે અહીંયા?
હવે તો બધી પાણીની આવી ગંદકી જ અમારે વીઠવાની, બધી મચ્છરોની બીમારીની જ, બીજું કશું જ નહીં અહીંયા આગળ.
મચ્છરોની?